Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. કેમ છો બધા, મજામાં? સૌથી પહેલાં બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ. આજે આપણે એક જોરદાર માહિતી સાથે આવ્યા છીએ. I think મને ખ્યાલ, મતલબ મેં બહુ બધા વિડીયો જોયા પણ કોઈએ આ વિશે વિડીયો નહીં બનાવ્યો આ માહિતી વિશે. તો આજે હું તમને માહિતી આપવા જઈ રહ્યું, પણ માહિતી આપતા પહેલાં તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરશો તો જ તમને આવા નવા નવા વિડીયો જોવા મળશે. જે લોકો America આવવાનું વિચારી રહ્યા વિથ ચાઇલ્ડ, બરાબર, ચાહે વિઝા લઈને આવો યા ઇનલીગલ આવો, કોઈ પણ રીતે આવી રહ્યા, બધા માટે આ માહિતી ખૂબ જ ફાયદાકારક થવાની છે. તો ધ્યાનથી વિડીયો જોજો અને વિડીયો એન્ડ સુધી જોજો, તો તમને ખબર પડશે કે કઈ માહિતી છે જે તમને લાભદાયક થઈ શકે ઇન ફ્યુચર, જો તમે America તમારા ચાઇલ્ડ સાથે આવવાના હોય તો. તો આજે આપણે વાત કરવાના છીએ કે જે લોકો America આવી ગયા ઓલરેડી અને જે લોકો આવવાના હોય Americaની અંદર, જે એના બાળકો સાથે આવવાના અને જે ઓલરેડી બાળકો સાથે આવી ગયા પણ હજુ બાળકોને સ્કૂલમાં ભણવા મૂક્યા નહીં, તો આપણે એના વિશે વાત કરીશું કે અહીંયા જ્યારે તમે બાળકોને સ્કૂલમાં ભણવા માટે મૂકો ત્યારે અહીંના શું કહેવાય, જે અહીંની જે સ્કૂલ બરાબર, એ તમારા જોડેથી કયા કયા એવા Document માગશે કે જે તમારે કમ્પલસરી આપવા જ પડશે, તો જ તમારા બાળકનો સ્કૂલમાં એન્ટ્રી મળશે, એના વગર સ્કૂલમાં એન્ટ્રી મળશે નહીં. તેમાં પહેલું જે Document એ બહુ most important document, birth certificate. ચાહે તમે યુએસના સિટીઝન હોય યા અધર કન્ટ્રીના સિટીઝન હોય, બરાબર, તમારા જોડે તમારું Birth Certificate હોવું જોઈએ. Birth Certificate હશે તો જ તમને સ્કૂલમાં એન્ટ્રી મળશે. સોરી, થોડો થોડો મારા કૃષ્ણનો અવાજ આવશે વચ્ચે, મમ્મા મમ્મા કરી રહ્યો. એના પછી આવા રસીકરણના ડોક્યુમેન્ટ્સ, કે તમે તમારા બાળકને જે રસી અપાઈ હોય એના દરેક Document તમારી જોડે હોવા જોઈએ. જેટલી બી રસી અપાઈ હોય એના દરેક સર્ટિફિકેટ તમારા જોડે હોવા જોઈએ. અહીંયા Admission લેવા માટે તમારા બાળકનું રસીકરણ થયેલું હોવું જરૂરી છે, મતલબ કમ્પ્લીટ રસીકરણ થયેલું હોવું જરૂરી છે. જો તમે ના કરાયેલું હોય અને તમારા જોડે એના સર્ટિફિકેટ ના હોય અહીંયા સ્કૂલમાં બતાવવા માટે, તો તમારા બાળકને સ્કૂલમાં અહીંયા એન્ટ્રી મળતી નહીં. અને જો એન્ટ્રી લેવી હોય, માની લો કે તમારી જોડે રસીકરણના કાગળિયા જ નહીં, તમારી ઓન કન્ટ્રીમાં બી નહીં કે અહીંયા બી નહીં, તો અહીંયા તમારે ઊભા ઊભા બાળકને રસી લેવડાવવી પડે અને એનો ખર્ચો ખૂબ વધારે આવતો હોય. તો તમે આવતા હોય, શું કહેવાય, કોઈ પણ કન્ટ્રીમાંથી USA આવી રહ્યા હો અથવા USA settle થવા માટે આવી રહ્યા, તો તમે તમારા બાળકના ફ્યુચર માટે થઈને રસીકરણના Document કરાવડાવી દેજો. અધરવાઇઝ હોય તો સાચવીને રાખજો, એ બહુ જરૂરી છે. એ Document વગર અહીંયા કોઈ પણ સ્કૂલ તમને એન્ટ્રી આપશે નહીં, કારણ કે અહીંયા બધા લોકોને અલગ અલગ ટાઈપની એલર્જી બહુ હોય, એના કારણે રસી લેવી ખૂબ જ જરૂરી છે. બીજી વસ્તુ કે જો તમને કોઈ પણ જાતની એલર્જી હોય તો એનું પણ તમારા ડૉક્ટર જોડેથી લેખિતમાં લખેલું કાગળિયું, અધરવાઇઝ એ સર્ટિફિકેટ જે પણ એને કહેવાય, એ તમારા જોડે હોવું ખૂબ જ જરૂરી છે. એ પણ તમારે અહીંયા સબમિટ કરાવવું પડે. કેમ? કારણ એનું એ કે અહીંયા સ્કૂલમાં બધા લોકો ખાવાની વસ્તુ તમને આપતા હોય, નાસ્તો આપતા હોય, મતલબ સવારની સ્કૂલ હોય તો બ્રેકફાસ્ટ પ્રોવાઈડ કરતા હોય, બપોરની સ્કૂલ હોય તો તમને લંચ પ્રોવાઈડ કરે. તો એ લોકોને ખબર રહે કે આ બાળકને આ વસ્તુની એલર્જી હોય તો આ બાળકને આપણે આ વસ્તુ ખાવા ના આપીએ. અહીંયા બાળકો પ્રત્યે એ લોકો બહુ જ કેર કરે એમ. અહીંની ગવર્મેન્ટ બહુ જ પજેસિવ અહીંની ગવર્મેન્ટ બાળકોને લઈને. એટલા માટે એ નાની નાની વસ્તુ પણ જોઈ અને પછી તમને પ્રોવાઈડ કરે. એના પછી આવો કે તમે કઈ જગ્યાએ રહો, પ્રૂફ ઓફ એડ્રેસ. માની લો કે તમે યુએસમાં આવી ગયા હો, બરાબર, પણ તમે જે જગ્યાએ રહેતા હોય એનું પ્રૂફ ઓફ એડ્રેસ તમારે આપવું પડે કે તમે રેન્ટ ઉપર રહો તો રેન્ટનું, શું કહેવાય, તમારે અહીંયા એનો રેન્ટ એગ્રીમેન્ટ જે કહેવાય ને, અહીંયા એનો બીજું કંઈ કહેવાતું હોય પણ આપણે રેન્ટ એગ્રીમેન્ટ કહીએ તો રેન્ટ એગ્રીમેન્ટની કોપી હોય, અધરવાઇઝ તમારું ઇલેક્ટ્રિસિટી બિલ હોય. અહીંયા એવું હોય કે તમે, શું કહેવાય, ઇલેક્ટ્રિસિટી બિલ પણ તમે પોતાના નામે કરાવી શકો, ભલે ઘર ઓનરના નામે રહ્યું, પણ તમે ચાહો તો તમારા નામે પણ રેન્ટ ઇલેક્ટ્રિસિટી બિલ થઈ જાય, એ વસ્તુ પોસિબલ. તો એક પ્રૂફ ઓફ રેસિડેન્સ, મતલબ તમે જે જગ્યાએ રહો એનું એક પ્રૂફ તમારે સબમિટ કરાવવું પડે. માની લો કે તમારું બાળક, બરાબર, તમે સ્કૂલમાં Admission આપવા જઈ રહ્યા હો, તો હવે જે પછીનું સ્ટેપ હોય, માતા પિતા હોય યા એનું કોઈ ગાર્ડિયન હોય બાળકનું, બરાબર, તો એનો એક, શું કહેવાય, પુરાવો હોવો જરૂરી, આઈડેન્ટિફિકેશન. તમારો પાસપોર્ટ હોય, ડ્રાઇવિંગ લાઇસન્સ હોય, એ પણ તમારે જમા કરાવવું પડે. માતા પિતા હોય તો માતા પિતાનું અને માતા પિતા અંગાત ના હોય, તમારું કોઈ ગાર્ડિયન હોય તો ગાર્ડિયનનું પણ તમારે ત્યાં જમા કરાવવું પડે. આ Document ખૂબ જ જરૂરી છે. આ એમાંથી એક પણ Document ના હોય તો આ લોકો અહીંયા Admission આપતા નહીં. મતલબ આ બધા Document હોવા ખૂબ જ જરૂરી છે બાળક માટે. બીજી વસ્તુ, તમે જે પણ રીતે આવ્યા હોય, બરાબર, તો તમને અહીંયાથી માની લો કે અમુક લોકો ઇનલીગલ આવે તો ઇનલીગલ લોકોને પણ ડોક્યુમેન્ટેશન આપવામાં આવે બોર્ડર પરથી, બરાબર, તો એ Document તમારી જોડે હોવા જરૂરી છે. માની લો તમે વિઝા લઈને આવ્યા તો તમારી જોડે વિઝાનું ફોર્મ હોય એ પણ જરૂરી છે, કે સિક્કો માર્યો હોય તો એ પણ તમારે જરૂર. અત્યારે તો ઓનલાઈન થઈ ગયું એટલે ઓનલાઈન નીકળી જાય. વિઝિટર વિઝામાં આવ્યા હોય તો I-95 કરીને આવે, એ ઓનલાઈન તમારે નીકળી જાય. એ ફોર્મ પણ તમારે બતાવવું પડે સ્કૂલમાં કે તમે કઈ રીતે અહીંયા આવ્યા હો, બરાબર. પછી આવે કે તમારા ફોર્મ ભરવાના હોય, રજિસ્ટ્રેશન જે સ્કૂલમાંથી તમને આપવામાં આવે, તો એ બધા ફોર્મ ફિલઅપ કરી અને તમારા સ્કૂલમાં સબમિટ કરાવવાના હોય. ત્યાર પછી તમારા બાળકની સ્કૂલ Admissionની પ્રોસેસ કમ્પ્લીટ થાય. તો જે પણ લોકો અહીંયા આવવાનું વિચારી રહ્યા બાળકો સાથે, તો આ બધા Document ખાસ નોંધ કરજો, હોવા તમારી જોડે જરૂરી છે, જો તમારા બાળકનું ફ્યુચર અહીંયા એજ્યુકેશનની અંદર સેફ કરવું હોય તો. તો આજની માહિતી તમને કેવી લાગી જરૂરથી મને કમેન્ટ કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરશો તો જ તમને આવા નવા નવા વિડીયો જોવા મળશે. તો ચલો, આજે આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ. બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ, બાય બાય.